ઉપલેટા યાદવ હોટેલ ખાતે શહીદ વીર રમેશભાઈ જોગલના ત્રીજા વાર્ષિક સ્મારક દિન નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ભાણવડ તાલુકાના મેવાસા ગામના વતની ભારતીય વીર સૈનિક રમેશભાઈ જોગલ 1999ના કારગિલ યુદ્ધમાં વીરગતિ પામ્યા હતા, જેની યાદમાં આહિર સમાજ દ્વારા ઉપલેટા નજીક આવેલા હોટેલ યાદવ ખાતે શહીદ વીર રમેશભાઈ જોગલની પ્રતિમા મૂકવામાં આવી હતી. આ સ્મારક યાદગીરીની દર વર્ષે તિથિ ઉજવવામાં આવે છે, જેને લઈ આ વર્ષે આહિર સમાજ અને યાદવ હોટલ દ્વારા ત્રીજી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે એક મહા રક્તદાન કેમ્પ રાખવામાં આવ્યો હતો. ત્યારે તમામ આહિર સમાજના લોકો તેમજ આસપાસના તમામ માજી સૈનિક અને શહીદ વીર સૈનિકના પરિવારજનો એકત્રિત થઈ વીરગતિ પામેલા રમેશભાઈ જોગલને સલામી આપી પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી અને તમામ લોકોએ રક્તદાન કરી અન્ય જરૂરિયાતમંદ લોકોને તાત્કાલિક રક્ત મળી રહે તેવા પ્રયત્ન કરી તેમની યાદગીરી તાજી કરી હતી.
આજરોજ ઉપલેટા નજીક આ યાદવ હોટલ ખાતે જે આજથી 3 વર્ષ પહેલાં શહીદ વીર રમેશભાઈ જોગલનું પૂતળું અનાવરણ કરેલ, આ પૂતળા અનાવરણના કાર્યક્રમને હર વર્ષે હર તિથિ મનાવતા હોય એના ભાગરૂપે આજે ત્રીજી પુણ્યતિથિ નિમિત્તે સમસ્ત માજી સૈનિક તેમજ સમસ્ત ઉપલેટા આગેવાન, કુતિયાણા આગેવાન અને ખાસ કરીને યાદવ હોટલ પરિવાર, આ તમામે અહીંયા જે રમેશભાઈનો પરિવાર છે અહીંયા ઉપસ્થિત છે આજે. અને આ કાર્યક્રમની અંદર આજે સૌથી સારું કાર્ય બધાએ સહમતિથી એક વિચાર્યું છે કે બ્લડ ડોનેશન કેમ્પ રાખીએ, એટલે ખૂબ સારી રીતે આજ મોટા પ્રમાણમાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું છે. અને આજે સૌ માજી સૈનિક પરિવારો, સૈનિક પરિવારો અને અહીંના લોકલ જે અધિકારી સ્ટાફ છે ઉપલેટા લોકલ તાલુકાના, એ તમામે પણ હાજરી આપી. એ પણ એક ખૂબ ગૌરવની વાત કહેવાય કે એના આટલા કપરા સમયમાં પણ એક શહીદ માટે સમય કાઢ્યો છે, તો એ ખૂબ મોટી દેશભક્તિ છે. અને સૌ સાથે મળી અને આવી રીતે આપણે આ કાર્યક્રમ ઉજવતા રહીએ એવી મારી નમ્ર વિનંતી. સમસ્ત ઉપલેટાને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર.
મારું નામ ગોગલ રમેશભાઈ છે. આજ રોજ એટલે કે તારીખ 1/6/2024ના રોજ આ સ્ટેચ્યુ બેસાડેલ છે, એના 3 વર્ષ પૂર્ણ થાય છે. જે આ શહીદ થઈ ગયા રમેશ જોગલ, એની આજે જન્મદિવસની તિથિ નિમિત્તે આજ ઉપલેટા ખાતે હાઈવે ઉપર યાદવ હોટલ ખાતે સ્ટેચ્યુને ફ્લેગ હોસ્ટિંગ કરવામાં આવેલ છે તથા બ્લડ ડોનેશનનો કેમ્પ કરવામાં આવેલ છે તથા માજી સૈનિકો તથા ઉપલેટાની જાહેર જનતા આમંત્રણ આપી અને અહીં પધારેલ છે. સર્વે અહીંયા ફ્લેગ હોસ્ટિંગ કરેલ છે તથા બ્લડ ડોનેશનમાં બ્લડ રક્તદાન કેમ્પનો લાભ લીધેલ છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
સરફરાઝ કોડીનો રિપોર્ટ, Tanna Samachar, ઉપલેટા.